પ્રવીણ, આજે શિવરાત્રી અને જૂનાગઢના ભવનાથ ક્ષેત્રમાં છેલ્લા 4 દિવસથી ચાલી રહેલા મહાશિવરાત્રીના મેળાની આજે રાત્રે પૂર્ણાહુતિ થશે. સાધુ સંતોની રવાડી નીકળી છે, જે બાદ મધરાતે ભવનાથ મંદિરના પટાંગણમાં આવેલા મૃગીકુંડમાં સ્નાન સાથે મેળો સંપન્ન થશે. જૂનાગઢના ભવનાથ ક્ષેત્રમાં મહાશિવરાત્રીના મેળાએ આજે ચોથા દિવસે રંગત જામી. મેળામાં નાગા સાધુઓ પોતપોતાના ઈષ્ટદેવના નિશાન સાથે અલખની ધૂણી દખાવી બમ બમ બોલે હર હર મહાદેવના નાદ સાથે રાત દિવસ આરાધના કરતા નજરે પડ્યા. ભાવિકો નાગા સાધુઓના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. 57 એકરના ભવનાથ ક્ષેત્રમાં મંદિરો, મઠ, આશ્રમો, ઉતારાઓમાં રાત દિવસ નામી અનામી કલાકારો ભજનની હેલી જમાવી રહ્યા છે. ઉતારાઓ, મંદિરો, મઠોમાં માનવ મહેરામણ ઉભરાઈ રહ્યું છે.
કહેવાય છે કે જળ એ જ જીવન છે. અહીંયા શિવરાત્રિના મેળામાં હજારો ભક્તો જ્યારે અહીંયા આવતા હોય છે ત્યારે આ પાણી તે લોકોને આપીને તે લોકોની તરસ છીપાવે છે, કારણ કે અહીંયા સતત ચાલતા હોય છે અને દૂર દૂર સુધી બેરિકેટિંગ છે, રવેડી નીકળશે એટલે તમામ લોકોને પાણીની જરૂર પણ ચોક્કસથી પડશે, એટલે લોકોને ઊભું ના થવું પડે અને ત્યાં જગ્યા ઉપર જ પાણી મળી રહે એટલા માટે અહીંયા જૂનાગઢમાં ભવનાથ તળેટીમાં જય હો ગ્રુપ છે તે લોકોને પાણીની વ્યવસ્થા પૂરી પાડી રહ્યા છે. શું કેટલા સભ્યો છે તમારા ગ્રુપમાં?
અમારે 80 વ્યક્તિ અમે દર સાલ આવી છીએ અને દર સાલ પાણી હોય, ક્યારેક ફૂડ પેકેટ હોય, ક્યારેક મેગી હોય, ક્યારેક ફ્રૂટી હોય અને દર સાલ છેલ્લા 10 વર્ષથી આવી રીતે અમે આવ્યા. આ સાલ અમે 10,000 પાણીની બોટલ અને તંત્રને ધ્યાને દઈ અને આ જે તંત્ર હકાવે એ બોટલનું પાણી અમે લઈ અને સેવામાં આવ્યા છીએ. અમે
આશરે કેટલી બોટલ તમે વિતરણ કરતા હશો આજના દિવસે?
આશરે 10,000 બોટલની,
10,000થી વધારે બોટલ આજે.
10,000 કરતાં વધારે બોટલનું વિતરણ અમે કરીએ છીએ.
અચ્છા, આ સેવા કરવાનો વિચાર તમારા ગ્રુપને ક્યાંથી આવ્યો?
સેવા કરવાનો વિચાર જ્યારે અમારા ભાવિનભાઈ સોવટિયા રહ્યા, એ અમારા વ્યક્તિને એમ આત્માને એના અંદર એમ થયું કે આપણે કોઈ એક ગ્રુપ બનાવી અને સેવાનું કાર્ય ખોલી, એટલે ભાવિનભાઈ અમારા મોખરે છે. ભાવિનભાઈ દ્વારા અમારું જે કંઈ કાર્ય થાય છે એ ભાવિનભાઈ દ્વારા કાયમી માટે ચાલુ થાય. જેવા ગમે તે કામ હોય સેવાના, કોઈ પણ મંદિરના કાર્યના નિર્માણ હોય કે પછી ગમે તે જગ્યાએ સેવાનું કામ હોય, ભાવિનભાઈ અમારા અવિરત હોય, એની ટીમ અમારી જય હો ગ્રુપ આખું ખડે પગે હોય. જય હો, હર હર મહાદેવ, જય ગિરનારી.
Thank you, thank you. તો કંઈક આ રીતે જ સેવા પૂરી પાડી રહ્યા છે અને લોકોને પાણી વિતરણ કરીને કહેવાય છે કે ભગવાનની ભક્તિ અલગ અલગ પ્રકારે હોય છે. સેવા પણ એક એ જ માધ્યમ છે ભગવાન પ્રત્યે પોતાની ભક્તિને પ્રગટ કરવાનું, અને આ એક ઉત્તમ કાર્ય છે કે લોકોને પાણી પહોંચાડે, તેમની તરસ છીપાવવાનું. ખૂબ સરસ કામ છે જે સરાહનીય છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે હિના પંચાલ, GSTV, Bhavnath.
મહાશિવરાત્રિના દિવસે અમે દર વર્ષે અહીંયા Junagadh આવીએ છીએ. બધા જ અહીંયા શ્રદ્ધાળુ ભેગા છે અને હિન્દુનો એક ધાર્મિક તહેવાર છે અને હું તો બધાને વિશેષ કરું છું કે મહાશિવરાત્રિના દિવસે Junagadh તો આવવું જ જોઈએ.
દર વર્ષે આવીએ અમે. આ બધા અમે બહુ ખુશ છે. એનો મોટો મોટો આભાર.
કેટલા કલાકથી બેઠા છો અહીંયા?
હા,
કેટલા કલાકથી બેઠા છો અહીંયા?
અમે આ 4 કલાક થયા બેઠા છે.
અને ક્યાં સુધી બેસી રહેશો?
એ રવેડી નીકળી ત્યાં સુધી.